નમસ્કાર, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર વિસ્તારથી. મહત્વના સમાચાર પર એક નજર કરીએ. જૂનાગઢના ભેસાણની આઈટીઆઈ કોલેજથી લઈને આવનાર લોકસભાની ચૂંટણીને લઈને મામલતદાર કચેરી સુધી એક વિદ્યાર્થી દ્વારા મતદાર જાગૃત અભિયાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આવનાર લોકસભાની ચૂંટણીને લઈને સરકાર અને ચૂંટણી અધિકારીઓની સૂચના મુજબ રેલી કાઢવામાં આવી હતી અને મામલતદાર કચેરીએ પહોંચી હતી. અને બાદમાં ભેસાણ મામલતદાર મહેશ બી પટોડિયા સાહેબ અને બરવાળા કોલેજના પ્રોફેસર હરેશ કાવાની દ્વારા નવા યુવા મતદારો લોકસભાની ચૂંટણીને લઈને જે પ્રથમ વખત મતદાન કરશે તેવા વિદ્યાર્થીઓને લોકસભાની ચૂંટણીને લઈ માહિતગાર કરાયા અને યુવા મતદાર હોંશે હોંશે મતદાન કરે અને બીજાને પણ મતદાન કરાવે અને એક મતદાનની કિંમત શું હોય તે વિશે બીજા રાજ્યોમાં એક મત ઓછો થવાથી સરકાર નથી રચવાની તેના ઉદાહરણ સાથે વક્તવ્ય આપ્યું હતું. અને મામલતદાર કચેરી ખાતે મતદાર સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યું હતું, જેમાં યુવા મતદારો સેલ્ફી લઈ રહ્યા હતા. એને એવા સૂત્રો આપ્યા હતા કે હું મતદાન કરીશ અને કરાવીશ. આ સાથે મામલતદાર કચેરીએ ભેસાણ મામલતદાર અને ચૂંટણી અધિકારી મહેશ બી પટોડિયા સાહેબ તેમજ બરવાળા કોલેજના પ્રોફેસર હરેશ કાવાની તેમજ ભેસાણ આઈટીઆઈ કોલેજનો શિક્ષક સ્ટાફ રેલીમાં હાજર રહ્યો હતો અને તેમના માર્ગદર્શન મુજબ રેલીનું આયોજન સફળ રહ્યું હતું. બાદમાં તમામ વિદ્યાર્થી અને શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ રેલી સફળ રહી હતી. Kasam Hothi, A B C news Gujarat, Bhesan.